ઉભા રહ્યો, પૂરું જ થાય. Ready, okay, role. પહેલા તમારું નામ, પરિચય આપી દો.
મારું નામ યશ રાઠોડ, હું રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરમાંથી. આ મેરેથોનનું આયોજન ખાસ તો સે નો ટુ ડ્રગ્સ અને ફિટનેસની અવેરનેસ માટે કરવામાં આવ્યું છે. Rotary club of Rajkot greater અને રાજકોટ રનર્સ બંનેના સંયુક્ત ઉપક્રમે અને સપોર્ટ બાય આરએમસી અને રાજકોટ પોલીસ, આ બધાના સહયોગથી આ મેરેથોન યોજવામાં આવી છે. આમાં બે ટાઈપના મેરેથોન છે, એક દસ કિલોમીટર અને એક એકવીસ કિલોમીટર. અઢારસોથી બે હજાર જણા લગભગ એકવીસ કિલોમીટરમાં છે અને ચાર હજારથી બેતાલીસો લગભગ દસ કિલોમીટરમાં રજીસ્ટ્રેશન થયા છે. આમ જુઓ તો ટોટલ સાડા પાંચથી છ હજારનું રજીસ્ટ્રેશન છે, જેમાં કેરેલાથી આવ્યા છે, હરિયાણાથી આવ્યા છે, બોમ્બેથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે અને સૌરાષ્ટ્રના અલગ અલગ ક્ષેત્રમાંથી આવ્યા છે. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ એક જ કે હવે આપણે અવારનવાર કાંઈક ને કાંઈક હૃદય રોગની આવતું હોય તો એમાં ફિટનેસ આપણી સારી રહે, દોડવાને પ્રોત્સાહન મળે અને બધી જ અલગ અલગ રીતની એક્સરસાઇઝ થાય અને જેમ આપણે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપી એમ જ આ મેરેથોનને પ્રોત્સાહન દેવા માટેનું આયોજન છે.
યશભાઈ, કેવડી ઉંમરથી કઈ ઉંમર સુધીના લોકોએ આમાં ભાગ લીધો?
આમાં લગભગ સોળ સત્તર વર્ષથી લઈને પંચોતેર વર્ષ સુધીના બધાય ભાગ લીધો છે. અલગ અલગ સેક્ટરમાં ભાગ લીધો છે. એટલી જ મહિલાઓ છે, એટલા જ પુરુષોએ ભાગ લીધો છે અને લગભગ બધી જ ઉંમરના આમાં આવી જાય છે. લેડીઝ આવી જાય છે, છોકરા આવી જાય છે અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે.
વિજા- વિજેતાને પુરસ્કારમાં શું ભેટ આપવામાં?
હા, વિજેતાને પુરસ્કારમાં અલગ અલગ મોનિટરી રકમ છે, જે મેરેથોનમાં જનરલી પહેલું ઇનામ હોય તો પંચોતેર હજાર હોય, પછી પચાસ હજાર હોય, એવી રીતના અલગ અલગ અઢારથી વીસ ઇનામો છે, પ્લસ મેડલ છે. બધા જ પાર્ટિસિપન્ટને મેડલ દેવામાં આવશે અને બધા જ પાર્ટિસિપન્ટને ફૂડ પેકેટ પણ પૂરું થાય એટલે દેવામાં આવશે.
ઓકે.